રૈયા ચોકડી એ કાર્યક્રમ છે વિરોધ પ્રદર્શન છે અમારું આજે હેલ્મેટ જે કાર્યક્રમ હતો એમાં પાંચસો પાંચસો જે ઉઘરાણા કરતા હતા પેલે દિવસે એ હવે ડાયરેક્ટ આમની બદલે નીચેથી લેવામાં આવે છે ઈ મેમો દ્વારા આ ધારાસભ્યો જે ગયા તા ગૃહમંત્રી ને મહિલા શોભાના ગાંઠિયા જેમ જોયેલ મુળાની જેમ પાછા આવ્યા અને આ ત્રણે ત્રણ ધારાસભ્યો જે છે એ ખોટા સિક્કા છે ઉપર એનું કઈ ઉપજતું નથી હું તમને કહી દઉં શોભાના ગાંઠિયા જેવા છે

ચૌદ તારીખે એનો કાર્યક્રમ છે રેસકોસમાં અને ચૌદ તારીખના રાજકોટ ભાજપ શહેર પ્રમુખે કીધું છે અમે નાટક હશું અરે ભાઈ ત્રીસ વર્ષથી તો નાટક કરો છો આ કોર પસંદ માં તમારા નાટક હાલે છે ક્યાં કામ ચાલે છે એ કઈ કામ કર્યા તમે હવે ખાડા છે દીકરાના જીવ જાય છે દીકરીના જીવ જાય છે ચૌદ તારીખે એ કાર્યક્રમ ભલે શાંતિથી કરી લે રાજકોટની પ્રજા જોશે જ સાથે સાથે આ દેશની જનતાને લૂંટવાનું જે કામ કરે છે હવે આ જે ધારાસભ્ય ગયા તા એ ખરેખર પ્રજા માટે નહોતા ગયા

આમ આદમી પ્રજાની સાથે છે ને પ્રજાને ઘણી વાર ફોન કરી કે છે કે તમે અમારી સાથે રહ્યો અમારે રાજકોટ બંધ નું એલાન આમ આદમી પાર્ટી જરૂર પડી રાજકોટ બંધનું એલાન આપશે જરૂર પડીએ